ભુજમાં છેલ્લા થોડા સમયમાં ગુનાહિત પ્રવૃત્તિમાં નોંધપાત્ર વધારો થયો છે. ભુજના અરિહંતનગર, જયનગર, પ્રમુખ સ્વામીનગર સહિતના વિસ્તારોમાં થોડા જ દિવસમાં 12થી વધુ ચોરીના બનાવો બન્યા છે. તો વન વિભાગની વસાહત અને ત્યાં બંધ મકાનમાં ફરી તસ્કરો ત્રાટક્યા છે. વન વિભાગના કર્મચારી પરિવાર સાથે બહારગામ ગયા હતા અને બંધ મકાનમાં બુકાનીધારી શખ્સોએ તાળું તોડી ઘરમાં પ્રવેશ કરી ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. તો ચોરીની ઘટના CCTVમાં કેદ થઈ છે. પોલીસે ગુનો નોંધી CCTVને આધારે વધુ તપાસ હાથ ધરી છે. જોકે વધતી ગુનાહિત પ્રવૃત્તિને કારણે પોલીસની પેટ્રોલિંગ કામગીરી પર પણ સવાલો ઉઠી રહ્યા છે. તો આજ મુદ્દે સંવાદદાતા ભરતસિંહ ફોનલાઈન પર. ભરતસિંહ, કચ્છના ભુજની આ ઘટના છે અને CCTV પણ સામે આવ્યા છે. વન વિભાગના કર્મચારીઓની વસાહત અને જ્યાં તસ્કરોએ એ ઘરને બાનમાં લીધું અને ત્યાં ચોરીને અંજામ આપ્યો છે. મામલો શું અને શું કાર્યવાહી, ભરતસિંહ?
અંકુર, એક તરફ જ્યારે પશ્ચિમ કચ્છમાં ઇન્ચાર્જ એટલે મૂકવામાં આવ્યો છે કે પશ્ચિમ કચ્છમાં એક તબક્કે જે એસપી વિના ચાલતો પશ્ચિમ કચ્છ પોલીસ બેડો છે તેમાં ક્યાંક ને ક્યાંક ચોરીની ઘટનાઓમાં પણ ખાસ કરીને વધારો જોવા મળી રહ્યો છે. પશ્ચિમ કચ્છના ભુજ એટલે કે કચ્છનું પાટનગર જે કહેવાય છે તેમાં ખાસ કરીને અરિહંતનગર, જયનગર, પ્રમુખસ્વામીનગર સહિતના વિસ્તારોમાં ચોરોએ આ સમગ્ર વિસ્તારને બાનમાં લીધું હોય ત્યારે દર એક અઠવાડિયે આ ચોરીની ઘટના સામે આવતી. ખાસ કરીને વન વિભાગ છે, સરકારી વન કર્મચારીઓ રહે છે ત્યાં પણ વારંવાર જે ચોરીના બનાવો સામે આવતા હોય છે. ખાસ કરીને એક ચોરીના બનાવો જે કેમેરામાં છે ત્યાં જે છે તે લોખંડના જે સાધનો હાથમાં અને ચોરી ઘટનાને અંજામ આપતો જે ઘટનાક્રમ છે, અંદાજિત 10-12 જેટલી ચોરી અત્યાર સુધી આ પોલીસ ચોપડે નોંધાઈ ચૂકી છે, પરંતુ તેનો ચોર પોલીસ પકડથી દૂર છે. એટલે ક્યાંક ને ક્યાંક જે લોકો છે તે પસાર રહેતા જે સ્થાનિકો ચોરનો ભય જોવા મળી રહ્યો છે. ચોરની એક મોટી એવા જ ઘરોને આ નિશાન છે કે ઘરના લોકો ક્યાંય બહાર ગામ ગયા હોય અથવા તો તે ઘર 2 કે 3 દિવસથી બંધ રહેતો હોય તે પ્રકારના જે મકાન એમાં તે પોતાની ચોરીને ઘટનાને અંજામ આપતો હોય છે. ત્યારે જોવું એ રહ્યું કે આ ચોર છે પોલીસને ચેલેન્જ આપીને એ જ વિસ્તારમાં વારંવાર ચોરી કરી રહ્યો છે, એને પકડવા પોલીસને સફળતા મળશે.
જી બિલકુલ ભરતસિંહ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.